નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પશ્ચિમ કોંગોમાં કવા નદી પર એક દુઃખદ બોટ અકસ્માત થયો છે. આ અકસ્માતમાં લગભગ એંસી લોકોના મોત થયા હતા. રાષ્ટ્રપતિ ફેલિક્સ કેદીએ બુધવારે આ માહિતી આપી હતી અને તમને જણાવી દઈએ કે કોંગોના પાણીમાં જીવલેણ બોટ અકસ્માત સામાન્ય છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જ્યાં જહાજો ઘણીવાર કાર્ગો સાથે ઓવરલોડ થયા છે અને અકસ્માતનો ભોગ બને છે. કોંગોના પાણીમાં જીવલેણ બોટ અકસ્માત સામાન્ય છે, જ્યાં જહાજો મોટાભાગે કાર્ગોથી ભરેલા હોય છે અને અકસ્માતનો ભોગ બને છે. રાષ્ટ્રપતિ કાર્યકરે સોશિયલ મીડિયા પર જણાવ્યું હતું કે ગણરાજ્યના રાષ્ટ્રપતિ આ દુર્ભાગ્યપૂર્ણ ઘટના કારણોને તપાસ માટે બોલાવી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવી આપત્તિ અટકાવી શકાય. ત્યારે મિત્રો, તમે જણાવી દઈએ કે અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.